અમરેલીના ધારીના મામલતદારે ધારી સોલાર પાર્ક પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટરને કામગીરી સ્થગિત કરવા નોટિસ ફટકારી છે. અમરેલી જિલ્લાના ધારીના મોણવેલ ગામે સોલાર એનર્જી પ્લાન્ટ હેતુ 4,19,028 ચોરસ મીટર જમીનની પરવાનગી આપવામાં આવી હતી. સોલાર એનર્જી પ્લાન્ટની જમીનમાં શરત ભંગ થઈ હોવાનું સામે આવ્યું છે. બિનખેતી થયેલ જમીનમાં પર્યાવરણ કાયદાનો ભંગ થતો હોવાની ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ સમક્ષ રજૂઆત કરી છે. જુદા જુદા સર્વે નંબરવાળી જગ્યામાં બિનખેતી હેતુ ઉપયોગ તાત્કાલિક અસરથી બંધ કરી દેવા ધારીના મામલતદાર દ્વારા નોટિસ આપવામાં આવી છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં એશિયાટિક સિંહો સહિત વન્ય પ્રાણીઓનો વસવાટ છે. Pratapbhai Vala, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.